આજે સવાર સવારમાં મને હેલ્ધી પણ સાથે સાથે કંઈક ચટપટું ખાવાનું મન થયું, તો મેં વિચાર્યું કે ચલો આજે હું સ્ટફ પાલક પરોઠા બનાવું. તો એની માટે બી જુઓ, મેં ગાજર, કોબી, ટોમેટો, અનિયન, બીટ, આદુ મરચાંની પેસ્ટ, કેટલું બધું કટ કરી લીધું છે. બધું જ એકદમ મસ્ત ફ્રેશ હેલ્ધી છે. અને પાલક છે ને એને એકદમ મસ્ત પાણીથી ધોઈ અને મિક્સરમાં એને આદુ મરચાં અને લસણ સાથે પીસી લીધી છે અને એનું પેસ્ટ જેવું બનાવી લીધું. અને આપણે જે રોટલીનો લોટ હોય ને એ જ લોટમાં આ પેસ્ટ નાખી અને એના ગ્રીન કલરના જે પરોઠા તમને દેખાય છે ને એ પરોઠા કરી લીધા. અને પછી વટાણા, ગાજર, બીટ બધું જ નાખી અને સ્ટફ બટેટાનું એક મસ્ત અંદરનું મેં પૂરણ તૈયાર કર્યું. અને આ જે પરોઠા છે એની ઉપર મસ્ત સ્ટફિંગ પાથરી દીધું અને એની ઉપર જુઓ આ ગ્રીન ચટણી હું નાખીશ અને એની ઉપર કાંદા, ટોમેટો, પછી સેવ, મસાલા સિંગ અને ચીઝ બધું જ નાખીશ અને છેલ્લે હું ટેસ્ટ કરીને તમને બતાવીશ. જો તમારે વિન્ટરમાં કંઈ હેલ્ધી ખાવાનું મન થાય તો ચોક્કસ તમે કરજો. આની અંદર જો આપણે ભરીને કરીએ તો વણવામાં આપણને તકલીફ થાય છે. એની કરતાં બેટર છે કે પહેલાં પરાઠા વણી અને આવી જ રીતે ઉપર આપણે એમનું સ્ટફિંગ કરી અને એને બેન્ડ કરી અને આરામથી પરાઠા કરી શકીએ છીએ. અને જે લોકોને પાલક ના ભાવતી હોય, છોકરાઓ હોય કે કોઈ પણ એવું હોય કે જેને પાલક નથી ભાવતી, તો એ પણ આ જોઈને ચોક્કસથી ખાશે. અને તમે આનો ટેસ્ટ જુઓ ને તો એમ જ થાય કે આપણે વારંવાર ખાશું આને. અને પાલક તો કેટલા બધા વિટામિનથી, વિટામિન એ, વિટામિન સીથી ભરપૂર હોય છે અને આયરનનો તો મોટો સ્ત્રોત છે પાલક. એ સ્કિન માટે, આંખો માટે પાલક ખાવી ખૂબ જ ફાયદાકારક છે. અને આજે દક્ષ પણ આવી છે તો મને એવું થયું કે ચાલ એમને કંઈક નવું જમાડું હું. દક્ષ તો એવું જ કહે કે તું કંટાળતી નથી આ બધું કરવામાં, પણ રિયલમાં મને રસોઈ કરવાનો ખૂબ જ શોખ છે અને નવું નવું શીખવાનો. જુઓ કેટલા મસ્ત દેખાય છે ને પરાઠા, એકદમ બનીને રેડી થઈ ગયા છે. વાવ, આમ પીઝા હોય એવું લાગે ને, પીઝાના ટેસ્ટ કરતાં બી વધારે સારા હોય છે હો આ. એકવાર તમે ચોક્કસથી ટેસ્ટ કરજો કરશો અને હું પૂરી રેસીપી છે ને એકવાર તમને શેર કરીશ, એટલે તમે પણ ઘરે બનાવી શકો અને બાળકોને લંચ બોક્સમાં પણ આપણે આપી શકીએ છીએ. અને આ પરોઠા છે ને એ હું મારી સિસ્ટર કોમલ પાસેથી શીખી છું. કોમલ બહુ જ મસ્ત બનાવે છે. એની ઘરે જાઉં ને એટલે હું એને કહી જ દઉં કે મારી માટે તું પાલક પરોઠા જ બનાવજે. અને આમ બી મને બધી ભાજી બહુ જ ભાવે છે, મેથીની ભાજી, પાલક, એટલે પરોઠા તો આહા હા હા હા, આમ જોઈને જ મોઢામાં મને પાણી આવી જાય. અને આની અંદર હા, જો તમારે દહીં એડ કરવું હોય ને તો તમે સ્વીટ કે પછી તમારે જેવી રીતે મોડું દહીં એડ કરવું હોય તો એ પણ કરી શકો છો. એક્સ્ટ્રા આપણને જે પણ ભાવતું હોય એ કંઈ પણ ચીલી ફ્લેક્સ છે, ઓરેગાનો છે, બધું જ આપણે એની ઉપર સ્પ્રેડ કરી શકીએ છીએ. હું ઘરે એકલી હોય ને તો બી બનાવું બધું, એવું નહીં કે એકલા માટે આટલી બધી મહેનત ક્યાં કરવાની. રસોઈમાં તો ઓહો હો હો, આમ બનાવવાની મજા જ આવી જાય અને નવું નવું શીખવાની. અને જો કોઈ સામે નવું ખાવાવાળું હોય ને, ટેસ્ટ કરવાવાળું, અને એકવાર એમ કહી દે કે વાહ, કેટલું મસ્ત બનાવ્યું છે, તો આમ આપણને રસોઈ બનાવવાની મજા જ કંઈક અલગ આવે. સ્પેશિયલી એના માટે કરવાનું મન થાય, આપણને મોટિવેશન મળે ને કોઈ આવું બધું કહેતો. અને એકવાર આમ જુઓ તો ખરા પરાઠા કેટલા મસ્ત, એકદમ ચીઝ ને મસાલા સિંગ, ટોમેટો, અનિયન, આ સ્ટફિંગ એનું દેખાય છે, કેટલું મસ્ત લાગે છે. આમ નથી પેલું જી લલચાએ રહા ન જાય એવું થાય છે ને, આમ જોતાં જ મોંમાં પાણી આવી જાય, એમ થાય અત્યારે જ ખાઈ લે. જે આ વીડિયો જોશે ને એને પણ ચોક્કસ એકવારથી તો બનાવવાનું મન થશે જ. અને કેટલા હેલ્ધી છે, બહુ એકદમ મસ્ત, બધા સબ્જી જ છે ખાલી, બીજું કંઈ છે જ નહીં, એટલે તમને ચોક્કસથી ખાવાનું મન થશે. પાલક પૌષ્ટિક ગુણોથી એકદમ ભરપૂર હોય છે અને જેનાથી આપણે જો વેઇટ કમ કરવો હોય તો એમાં પણ આપણને હેલ્પ મળે છે. હૃદય માટે તો પાલક બેહદ ફાયદાકારક છે અને એનાથી આપણી જે ઇમ્યુન સિસ્ટમ છે ને એ ખૂબ જ સ્ટ્રોંગ બને છે. આપણે પાલકની સબ્જી, સૂપ, સલાડ, કેટલી બધી અલગ અલગ વસ્તુઓ, ઇડલી બધું બનાવી શકીએ છીએ. ટેસ્ટ કરીને જોઈએ. મસ્ત હેલ્ધી ટેસ્ટ તો આહા હા હા હા.